નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર શિયાળામાં ભારે વરસાદની આગાહી, ભાજપની દસ મોટી જાહેરાત, મહિલાઓને મળશે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, રાશન કાર્ડ ધારકો કરી લેજો આ કામ, આયુષ્યમાન કાર્ડમાં મળશે મફત સારવાર, ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થશે, ખેડૂતોને ખેતી કરવા માટે મળશે વીસ હજાર રૂપિયાની સહાય, જનધન ખાતા ધારકો માટે મોટી જાહેરાત, ઈ કિસાન ઉપજ નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને મળશે લોન, મહિલાઓને ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય, હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો, ઓગણીસમાં હપ્તા પહેલા કરી લેજો આ કામ. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાંના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો શિયાળામાં ભારે વરસાદની આગાહી. દેશમાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં ધુમ્મસ છવાયું. આ સાથે મિત્રો ગઈકાલે દિલ્હી એનસીઆરમાં પણ મોસમનું પ્રથમ ધુમ્મસ જોવા મળ્યું હતું, પરંતુ આજે સવારે ન તો ધુમ્મસ જોવા મળ્યું, ન તો ઠંડીનો ચમકારો અનુભવાયો. આઈએમડી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આગામી પાંચ દિવસમાં કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, પુડુચેરીમાં ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાં વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે લોકો હાલ રસ્તા ઉપર કસરત કરતા જોવા મળી રહ્યા છે. જોકે દિવસ દરમિયાન ગરમીનો પારો પણ અત્યારે હાલ વધી રહ્યો છે, એટલે કે ગરમી જેવું વાતાવરણ બપોરના સમયગાળા દરમિયાન અનુભવાઈ રહ્યું છે. હાલ મિત્રો ડબલ ઋતુનો અહેસાસ પણ થઈ રહ્યો છે, જેના કારણે રોગચાળો પણ વધ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં કાતિલ ઠંડીની આગાહી પણ હાલ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સાડી ચારસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. દેશમાં ગરીબ લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ માટે ઘણા પ્રકારના રાશન કાર્ડ પણ બનાવવામાં આવે છે. આ અંતર્ગત મિત્રો જે લોકોને મફત રાશન મળે છે એવા લોકો માટે હાલ સૌથી મોટા સમાચાર છે કે રાજસ્થાન સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. એ બાદ હવે રાશન કાર્ડ ધારકો પણ હવે સાડી ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર ખરીદી શકશે. અગાઉ આ સુવિધા માત્ર ને માત્ર જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના અને બીપીએલના કાર્ડ ધારકો હતા એમને જ આ યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળતું હતું. પરંતુ જે રાશન કાર્ડ ધારકો છે જે સરકાર તરફથી મળતું મફતમાં રાશન છે, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને જે મફતમાં રાશન મળે છે એવા રાશન કાર્ડ ધારકોને પણ હવે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. પરંતુ મિત્રો આ યોજના માત્ર ને માત્ર રાજસ્થાન સરકારે જ લાગુ કરી છે. તો શું હવે ગુજરાતમાં પણ આવી એક અદ્ભુત યોજના શરૂ કરવી જોઈએ? ગુજરાતના જે રાશન કાર્ડ ધારકો છે જેમને મફત રાશન મળી રહ્યું છે, ગરીબ લોકો છે, મધ્યવર્ગ લોકો છે, એમને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ. કારણ કે અત્યારે બજારમાં ભાવ તો ગેસ સિલિન્ડરનો આઠસો ને સોળ રૂપિયા બોલાઈ રહ્યો છે. જો મિત્રો સાડી ચારસો રૂપિયામાં જો લોકોને એટલે કે જે નાગરિકો છે એમને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે તો આર્થિક સુવિધા એને મળે.
શકે છે. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગેસ સિલિન્ડરને લઈને. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નુકસાનગ્રસ્ત ખેડૂતોની એક સપ્તાહમાં વળતરની રકમ ખાતામાં જમા થશે. આ અંતર્ગત ગત ઓગસ્ટ મહિનામાં પડેલા અતિવૃષ્ટિના કારણે જામનગર જિલ્લાના ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. આ નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવી હતી. આ અંગે ગુજરાત મિરર સાથેની વાતચીતમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ અને જિલ્લા ખેતીવાડી અધિકારી આર એસ ગોહેલે જણાવ્યું હતું કે નુકસાનના સર્વેનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને આ ખેડૂતોના ખાતામાં છે વળતરની રકમ હવે જમા કરી દેવામાં આવશે તેવી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લાના કુલ ચારસો ને અઢાર ગામના મિત્રો વાત રહી તો કે ઓગણપચાસ હજાર જેટલા ખેડૂતોના ખાતામાં આ પાક નુકસાનની સહાય જમા થશે, પરંતુ પાક નુકસાનના રિપોર્ટ અત્યારે તૈયાર કરવામાં આવ્યો. એમાંથી મિત્રો સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી હતી, જેની કુલ સંખ્યા છે ચાર તેતાલીસ હજાર ત્રણસો ને છાસઠ. રાજ્યના ઠરાવ અંતર્ગત મિત્રો જો સરકારે ઠરાવ મંજૂર કર્યો એ અંતર્ગત બિન પિયત જમીન માટે હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા મળશે. પિયત જમીન માટે બાવીસ હજાર રૂપિયા વળતર આપવાની જાહેરાત છે અત્યારે હાલ રાજ્ય સરકારે કરી છે. આ તમામ રકમ આગામી સાત દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો આ આધાર કાર્ડ છે એ પણ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, રાજ્યનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો કોડ હશે એ સામેલ હશે. જે ખાસ વિસ્તાર હશે, જે જમીન છે, પ્લોટ છે, એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક આઈડી નંબર છે આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે અથવા તો વિભાજિત કરવામાં આવે તો પણ નંબર સમાન રહેશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે જે ખાસ ટેકનોલોજી એટલે કે જીપીએસના માધ્યમથી જમીન છે, પ્લોટ છે, એમનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી પ્લોટના માલિક છે એમની ટોટલ ડિટેલ છે આમાં દાખલ કરવામાં આવશે. ત્યાર પછી એક ચૌદ અંકનો જી આધાર નંબર જનરેટ થશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જે જમીન હશે એમની ડિટેલ આપી દેવામાં આવશે અને જમીનનું પણ હવે આધાર કાર્ડ છે એ આવનારા દિવસોની અંદર બની જશે. તો ખાસ કરીને જમીન આધારને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ મહિના માટે કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે.
આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂત દેવાદાર બનતા જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા, જેના કારણે ગુજરાતમાં દેવા માફી મુદ્દે ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ નેવું ટકા જેટલા ખેડૂતો છે દેવા મુક્ત થઈ શકે છે. તેમજ ગુજરાતના લાખો ખેડૂતોને પણ દેવા ભારમાંથી મુક્તિ મળી શકે. તો ખાસ મિત્રો શું તમારું કહેવું છે? ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ પડ્યો, ખેડૂતોના પાક નુકસાન થયા, ખેતીના પાક નુકસાન થયા એ વાત અલગ છે, પરંતુ જમીન ધોવાઈ ગઈ તો આ અંતર્ગત ખેડૂતોને મિત્રો અત્યારે પાક નુકસાનની સાથે દેવા માફની જાહેરાત થવી જોઈએ. ખેડૂતો પણ અત્યારે દેવામાં ડૂબેલા છે, ખેડૂતોને પાકના અપૂરતા ભાવ મળી રહ્યા છે, એટલે કે ખેડૂતો છે મિત્રો વગર વ્યાજે અને લોનની જાહેરાત નથી થતી અને ખેડૂતો હંમેશા દેવામાં ડૂબતા હોય છે, લોનો લેતા હોય છે, શાહુકારો પાસેથી વ્યાજે પૈસા લેતા હોય છે. આમ ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. મિત્રો તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે બે નવી યોજનાની શરૂઆત, હવે દીકરીઓને મફત ભણશે અને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં નમો લક્ષ્મી યોજના નામની એક અદ્ભુત યોજના વિદ્યાર્થિનીઓને એટલે કે છોકરીઓના અભ્યાસ માટે આ સહાય આપવામાં આવે છે. આ યોજના દ્વારા શાળાઓમાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની જે મહિલાઓ ખાસ કરીને વિદ્યાર્થીનીઓ છે એમને લાભ મળે છે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ નવથી બાર સુધીની વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે. ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ધોરણ અગિયાર અને બારમાં ભણતી જે વિદ્યાર્થીનીઓ છે એમને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે. અને ધોરણ નવથી બારમાં આ મિત્રો ટોટલ ચાર વર્ષ અંતર્ગત જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમને પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. પરંતુ મિત્રો ખાસ કરીને જો તમારી દીકરી પણ અત્યારે ધોરણ નવમાં પ્રવેશ કરવા માગતી હોય, એટલે કે પ્રવેશ ભણે છે, ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી હોય, તો તમારે જરૂરી ખાસ કરીને ડોક્યુમેન્ટ સાથે જે મિત્રો નમો લક્ષ્મી યોજના છે, જે ગુજરાત સરકાર દ્વારા અત્યારે હાલ છોકરીઓના અભ્યાસ માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત તમે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરીને ફોર્મ ભરી શકો છો. જો ફોર્મ પાસ થશે તો તમારી દીકરીને ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી હશે ત્યારે દસ દસ હજાર રૂપિયા સહાય મળશે. જ્યારે ધોરણ અગિયાર અને બારમાં પ્રવેશ કરે, એટલે કે જે ઉચ્ચ માધ્યમિક શિક્ષણ કહેવાય, એટલે કે ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પંદર પંદર હજાર રૂપિયા, એટલે કે આમ ટોટલ ચાર વર્ષ અંતર્ગત પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય, એટલે કે મિત્રો શિષ્યવૃત્તિ તરીકે સહાય છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં ફ્રી સુધારો થશે તેમના વિશે વાત કરીએ તો આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના સુધી આ તારીખ લંબાવવામાં આવી હતી, એટલે કે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી હતી.
આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવ્યું હતું, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર, ઈમેલ જેવી માહિતી અપડેટ કરવા માગે છે તો ખાસ કરીને મિત્રો જે મિત્રો છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં છે તેમના આધાર કાર્ડમાં સુધારા વધારો કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો તમે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ પાન કાર્ડ ધારકોએ આધાર કાર્ડ સાથે પોતાનું પાન કાર્ડ લિંક કરાવ્યું નથી. પણ જો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો તમે મોટી રકમનો વ્યવહાર બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ તમે મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ પણ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો તમે ગભરાશો નહીં. તમે ખાસ કરીને મિત્રો તમે જે તમારા નજીકના જે ખાસ કરીને જે કેન્દ્રો આવેલા હોય છે, અમુક ખાસ કરીને દુકાનો હોય છે, ત્યાં મિત્રો આ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાના કેમ્પો આયોજન કરવામાં આવતા હોય છે. તમે ઘર બેઠા પણ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે છે એ મિત્રો લિંક કરી શકો છો. તો ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર છે કે પાન કાર્ડ ધારકો માટે કે વહેલી તકે તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો. હાલ મિત્રો સરકારના નોટિફિકેશન અનુસાર હાલ એવી માહિતી મળી રહી છે કે તમે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં એટલે કે બે હજાર ચોવીસના અંતિમ દિવસ અને બે હજાર પચીસનો જે પહેલી જાન્યુઆરી આવે એ પહેલાં તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકો છો. નહીંતર તમે જે બેંક સંબંધિત કોઈ પણ જે લેવડ દેવડ છે, ટ્રાન્ઝેક્શન છે, તમે કરી શકશો નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે કામના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા તમામ સરકારી ડોક્યુમેન્ટમાં ડેટાના સુરક્ષિત રાખવા માટે ઘણા નિયમો અને કેવાયસી પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે. આ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટી અપડેટ સામે આવી છે, જેમાં જણાવ્યા અનુસાર રાશન કાર્ડ ધારકોએ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે, તેમજ કેવાયસીની પ્રક્રિયા નહીં કરી હોય તો તેમનું યોજનામાંથી લાભાર્થી છે એમને લાભ મળશે નહીં. આ સાથે જ મળતી વિગતો અનુસાર રાશન કાર્ડ ધારકોને હવે ડબલ રાશન મળશે, પણ તે હવે માનવાનું આવી રહ્યું એવું માનવામાં આવી રહ્યું છે કે હજી સુધી કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરી નથી, કોઈ જાહેરાત કરી નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા ખેડૂતો માટે મહત્વના સમાચાર હતા કે નેવું દિવસ સુધી આ ટેકાના ભાવે છે મિત્રો ખરીદી સરકાર કરશે. સાબરકાંઠા હિંમતનગરથી સૌથી મોટા સમાચાર કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોયાબીન છે, અડદ છે, મગ છે તેમની મિત્રો ખાસ કરીને ખરીદી છે એ રાજ્યવ્યાપી ખરીદીનો પ્રારંભ કર્યો છે. મુખ્યમંત્રીના જે મિત્રો અત્યારે હસ્તકે જિલ્લામાં ખેડૂતો વિવિધ આયોજનકીય સહાય આપવામાં આવે છે. આ અંતર્ગત ચેક આપીને અર્પણ કરવામાં આવ્યો હતો ચેક.
પીએસએસ અંતર્ગત ખેડૂતોને તેમની ખાદ્ય પેદાશોમાં જે પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રાજ્યમાં એકસો સાઠથી વધુ કેન્દ્રો પર નેવું દિવસ સુધી આ ખરીદી કરાશે. રાજ્યભરમાં સિત્તેર લાખથી વધુ કિસાનોને આ રજીસ્ટ્રેશન કરાયું છે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર ચોવીસ અને પચીસમાં મગફળી માટે રૂપિયા છ હજાર સાતસો ને ત્યાંશી, સાથે મિત્રો મગફળી માટે રૂપિયા આઠ હજાર છસો બ્યાસી, અડદ માટે ચુમ્મોતેરસો તેમજ સોયાબીન માટે છે મિત્રો કહી શકાય ચાર હજાર આઠસો ને બાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે જાહેર કરવામાં આવ્યો છે. આ ભાવ મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર રાજ્યમાં પિયત વિસ્તારો માટે હાલ બાસઠ લાખ હેક્ટર થઈ ગઈ છે વાવેતર. આ અંતર્ગત મિત્રો એગ્રીકલ્ચર સેન્ટર ઉત્પાદન પર વધીને બે પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયા થયું છે. આ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો હાલ એવા સમાચાર આવી રહ્યા છે કે જળ જમીનને બચાવ અને રોગોથી બચાવ પ્રાકૃતિક ખેતીને અત્યારે આગળ વધારવામાં આવી રહી છે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના તાજા ભાવ ઉપર નજર કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો પચાસ રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ બોતેર હજાર બસો ને પચાસ રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ બોતેર હજાર આઠસો રૂપિયા થયો છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ છે મિત્રો અઠ્યોતેર હજાર આઠસો ને દસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણએંસી હજાર ચારસો દસ રૂપિયા થયો છે. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ એક હજાર રૂપિયાનો ઘટાડો સાથે મિત્રો ચાંદીનો ભાવ છે ત્રાણું હજાર રૂપિયાના પાર પહોંચી ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય. ગુજરાત સરકાર માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી શકે અને વેચી શકે છે અને આવક છે એ મિત્રો મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદાર પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર રૂપિયાથી ઓછી હોય છે. સંપૂર્ણ વિગતો હાલ મિત્રો અત્યારે એમ એ આર અંતર્ગત જો ગુજરાતમાં જાણ થઈ છે. અરજદાર પાસે મિત્રો અત્યારે જો બીપીએલ કાર્ડ હોવું જોઈએ, ખાસ મિત્રો રાશન કાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન છે એ ફોર્મ ભરવાનું રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે ફોર્મ છે એ સબમિટ કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ રાશન કાર્ડ ઉપર મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. દેશમાં કરોડો લોકો પાસે રાશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા કાર્ડ ઉપર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર માત્ર રાશન કાર્ડ ઉપર અનાજ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ બે લાખથી લઈને દસ લાખ રૂપિયાની હોઈ શકે. આના ઉપર વ્યાજ દર પણ સામાન્ય લોન કરતાં ઓછો છે. આ યોજના કોના માટે છે તેમના વિશે વાત કરીએ તો હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલના કાર્ડ ધારકો છે એમના માટે આ યોજના બની છે. આ યોજનામાં અનુસૂચિત જાતિના નાના અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટે આ યોજના ચલાવવામાં આવી છે. આ યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેમના વ્યાજ પર રિબેટ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજ દર ઘટીને ચારથી છ ટકા થઈ શકે. તો મિત્રો, તમારું શું કહેવું છે? જે રીતે અત્યારે હરિયાણા સરકાર છે, જે રાશન કાર્ડ ધારકો છે, એટલે એટલે કે ગરીબ અને મધ્ય વર્ગના લોકો છે, એમની માટે આ નવી જાહેરાત કરી છે, નવી યોજનાની શરૂઆત કરી છે કે રાશન કાર્ડ ઉપર હાલ મિત્રો એ વ્યક્તિને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખથી લઈને દસ લાખ રૂપિયા સુધીની આર્થિક લોન આપવામાં આવે છે, વગર વ્યાજે લોન આપવામાં આવે છે. તો આપણા ગુજરાત સરકારમાં પણ શું આવી યોજનાની જાહેરાત થવી જોઈએ? કારણ કે મિત્રો અત્યારે ગુજરાતમાં પણ અમુક એવા લોકો છે જે સાહસિક વર્ગને પ્રોત્સાહન મળે, એટલે કે જે અમુક લોકો પોતાના વ્યવસાય શરૂ કરવા માટે હંમેશા પૈસાની વ્યવસ્થા કરતા હોય છે, પૈસા અપૂરતા હોવાના કારણે તે પોતાનો વ્યવસાય આગળ વધારી શકતા નથી અથવા તો તે પ્રોત્સાહન છે મિત્રો તે હિંમત કરી શકતા નથી કે તે પોતાનો બિઝનેસ શરૂ કરે. તો શું રાશન કાર્ડ ધારકો છે, ગરીબ લોકો છે, મધ્ય વર્ગના લોકો છે, એમને પણ હવે રાશન કાર્ડ ઉપર બે લાખ રૂપિયા સુધીની લોન મળવી જોઈએ કે ના મળવી જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. તો રાશન કાર્ડ ધારકો માટે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર. અને મિત્રો જો લાભની વાત કરીએ તો નવ લાભો પણ મળવા પાત્ર રહેશે. જો તમારું બેંક અકાઉન્ટ છે તો તમે પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરી શકો છો, એ પણ સહેલાઈથી. આ માટે તમારે બેંકમાં જવું છે અને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું છે જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. છ મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા, બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મળશે, ત્રીસ હજાર રૂપિયા સુધીનું લાઈફ કવર છે. તે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે અને લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ છે. ડિપોઝિટ પર વ્યાજ મળશે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સાથેની સુવિધા પ્રદાન થશે. આ સાથે જો મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર કે રૂપે ક્રેડિટ કાર્ડમાં છે ધન જનધન ખાતું ખોલાવવાનું રહેશે, જેનાથી ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અને ખરીદી પણ કરી શકો છો. જનધન ખાતા દ્વારા વીમા પેન્શન પ્રોડક્ટ્સ પણ ખરીદી સહેલી થશે. એટલે કે જે મિત્રો તમે ખાસ કરીને જે વીમા પેન્શન પ્રોડક્ટ હશે એ પણ સહેલી થશે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન યોજના છે, શ્રમયોગી માનધન યોજના જેવી યોજનાઓનો લાભ તમે લઈ શકો છો. અને ખાસ કરીને જે ખાતું આપે એટલે કે ખેડૂત મિત્રો માટે આ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, શ્રમયોગી માનધન યોજના છે, એવી મિત્રો હાલ સરકાર પણ હાલ ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને અનેક યોજના છે, પાક પ્રધાનમંત્રી pak vima yojana છે, આવી અનેક યોજના છે મિત્રો ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. તો ખેડૂત મિત્રો છે ખાસ કરીને જે જનધન ખાતું છે એ સરકારી બેંક અકાઉન્ટ છે, એસબીઆઈ ખાતામાં તમે જનધન ખાતું છે એ ખોલાવી શકો છો. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાનો ફાયદાના પૈસા સીધા તમારા ખાતામાં મળશે. એટલે કે સરકારી યોજનામાં તમે કોઈ પણ ફોર્મ ભરો તો સરકારે તમને ખાસ કરીને એની આર્થિક સહાય આપે વળતર આપે તો તમારા ખાતામાં છે પૈસા ટ્રાન્સફર થઈ જશે. આમાં મિત્રો એવું કોઈ ન હોય કે તમારે મેન્ટેન્સ અકાઉન્ટ રાખવાનું કે કમસે કમ પાંચ હજાર રૂપિયા તમારા જનધન ખાતામાં હોવા જોઈએ, નકર તમારું બેલેન્સ છે માઇનસમાં આવ્યું છે. આવું કોઈ પણ આમી શરતો છે જનધન ખાતા ધારકો માટે નથી. કાં તો બસ સેવિંગ ખાતું હોય તો પણ વાત અલગ છે, અને મિત્રો જે નોર્મલ ખાતું હોય છે તમે તમારા બાળકોનું પણ ખાસ કરીને અકાઉન્ટમાં ખાતું ખોલાવી શકો છો જનધન ખાતા ધારકમાં. તો જનધન ખાતા ધારકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીની વધુ એક ગેરંટી, દર મહિને મળશે ત્રણસો યુનિટ મફત વીજળી અને પંદર હજાર રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવી રહી છે. આ યોજના દ્વારા એક વર્ષમાં અઢાર હજારથી વધુ રૂપિયાની તમને બચત થશે, પરંતુ પંદર હજાર તો કમસે કમ તમને આવક થવાની છે, પાક્કું છે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે રજૂ કરેલા વચગાળાના બજેટ અંતર્ગત માહિતી આપી હતી. થોડા દિવસો પહેલાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સોલાર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની શરૂઆત કરી હતી. જ્યારે મિત્રો વાત કરીએ તો આ યોજના લાભ લેવા માટે અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. આ ઉપરાંત તેમની વાર્ષિક આવક પણ અત્યારે મહત્તમ એક અથવા તો દોઢ લાખ રૂપિયા હોવી જોઈએ. આ સિવાય અરજદાર કોઈ પણ સરકારી સેવાઓ સાથે સંકળાયેલો ન હોવો જોઈએ. તેમજ યોજનામાં અરજી કરવા માટે આધાર કાર્ડ છે, સરનામાનો પુરાવો છે, વીજળી બિલ છે, આવક પ્રમાણપત્ર છે, મોબાઈલ નંબર છે, બેંક પાસબુક છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, રાશન કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટ રહેવા પડશે. પરંતુ જો મિત્રો આ યોજનાની હું તમને વધુ માહિતી જણાવું તો કે આ યોજનાની માહિતી એ છે કે તમે જો એક કિલો વોલ્ટનો સોલાર પ્લાન્ટ લગાવો તો તેમાં તમને હાલ ત્રણથી ચાર યુનિટ વીજળી ઉત્પન્ન થશે. જો તમે મોટો પ્લાન્ટ લગાવો એટલે કે ત્રણ કિલોવોટનો પ્લાન્ટ લગાવો તો તમને પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે પંદર યુનિટ દર એક દિવસની વીજળી ઉત્પન્ન થશે. ધારો કે મિત્રો એક મહિનામાં ત્રીસ દિવસ હોય તો પંદર ગુણ્યા ત્રીસ એટલે કે મિત્રો સાડી ચારસો યુનિટ વીજળી ઉત્પન્ન થશે. અને મિત્રો સાડી ચારસોમાંથી તમે કમસે કમ વિચારો કે તમારે બસો યુનિટ વીજળીનો ઉપયોગ તમારા ઘરમાં થાય છે અને જે બાકીની વીજળી રહી છે એટલે કે મિત્રો જે વાત રહી તો એ અઢીસો યુનિટ વીજળી રહી, એ વીજળી તમે સરકારને વેચી શકો છો, સરકાર એમના પૈસા આપશે. આ પૈસા જે તમને મળે છે એ જ આ યોજનાનો મુખ્ય હેતુ છે. આ યોજના થકી તમને ખાસ કરીને તમે વીજળીનો ઉપયોગ પણ કરી શકો છો અને જે વીજળી પડી છે એ વીજળી વેચીને પણ તમે છે મિત્રો તમારા ઘર ખર્ચ કાઢી શકો છો, ઘરમાં આવક મેળવી શકો છો. તો પીએમ સૂર્યઘર યોજનાને લઈને હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના છે એ મિત્રો ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લોન્ચ કરી હતી. મિત્રો આ ટૂંક સમયમાં જ આ યોજના એટલી ખૂબ જ પ્રચલિત થઈ એટલે કે મિત્રો લાટ બધા જે લાભાર્થીઓ છે, જે નાગરિકો છે આ યોજના અંતર્ગત પોતાના ઘર ઉપર સોલાર પેનલ છે અત્યારે સ્થાપ કરી રહ્યા છે, એટલે કે મિત્રો જે લોન્ચ એટલે કે મિત્રો જે ઇન્સ્ટોલ કરી રહ્યા છે. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ લાખો ખેડૂતોને મળશે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય એટલે કે કેસીસી યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હતી. એ બાદ હવે કેન્દ્ર સરકારે બીજી યોજના લોન્ચ કરી છે. આ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. એટલે કે તમે સમજી શકો છો ઈ કિસાન એટલે કે મિત્રો અત્યારે જે પોતાના પાક સાચવવા માંગતા હોય ખેડૂતો, એને લઈને સૌથી મોટા સમાચાર. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા નવી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવવા માંગતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવવા માંગતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળે છે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા રાખવામાં આવેલી રસીદના આધારે યોજનાનો લાભ છે એ લઈ શકે. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન અને પાંચસો રૂપિયાની સહાય મળશે. તો સૌથી મોટા સમાચાર, ફ્રી સિલાઈ મશીન માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરી છે. વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાડવાનું કામ કરવામાં આવે છે. જેમાં કોર્સ પૂર્ણ કર્યા પછી તમને પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ યોજના અંતર્ગત લાભ લઈ રહી છે. તેમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે તો નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે. ત્યાં જઈને તમારે એક પોતાનું રજિસ્ટર કરાવવું પડશે. આ માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. એકવાર તમે તેમાં અરજી કરો છો ત્યાર પછી તમારી તાલીમ શરૂ થશે. તમને તાલીમ માટે દરરોજના પાંચસો રૂપિયા આપવામાં આવશે. તાલીમ પૂર્ણ કર્યા પછી તમને કુલ ટૂલ કીટ ખરીદવા માટે પંદર હજારની સહાય મળશે. સીએસસી કેન્દ્રમાં જઈને તમે અરજી કરી શકો છો. તમે વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ એટલે કે P M Vishwakarma dot government dot ઇનની website પર જઈને તમારું સ્ટેટસ છે, એટલે કે જે તમે ખાસ કરીને જે આ ડોક્યુમેન્ટ ભર્યા છે, યોજનામાં લાભ લીધો છે, એમના તમામે તમામ જે ખાસ કરીને પ્રોસેસ હોય એ તમે જાણી શકો છો. તમારી પ્રોસેસ કેટલે પહોંચી છે, શું તમને લાભ મળશે કે નહીં એ સ્ટેટસ તમે ચેક કરી શકો છો. એટલે કે મિત્રો આ યોજનામાં માત્ર માત્ર મહિલાઓને લાભ મળે છે અને મહિલાની ઉંમર અઢાર વર્ષથી વધુની હોવી જોઈએ, એ જ મહિલા યોજના માટે છે એ મિત્રો પોતાનું નામ નોંધાવી શકે છે. અને મિત્રો આમાં સિલાઈ મશીન ખરીદવા માટે તમને સિલાઈ મશીન આપવામાં નથી આવતું, પરંતુ જે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓગણીસમાં હપ્તા પહેલાં કરી લેજો આ કામ. ખેડૂતો માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમાં કેન્દ્ર સરકાર તરફથી ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખૂબ જ ચર્ચામાં છે. તેમાં ખેડૂતોને બબ્બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, જેમાં અત્યાર સુધી અઢાર હપ્તા તો ખેડૂતોના ખાતામાં જમા થયા અને ખેડૂતો ઓગણીસમાં હપ્તાની રાહ જોઈ રહીને બેઠા છે. જો તમારે પણ ઓગણીસમાં હપ્તાનો લાભ લેવા માંગતા હોય તો તમારે ખાસ કરીને આ કાર્ય પૂર્ણ કરવા તે આવશ્યક છે. જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા છો તો ખાસ કરીને તમારે પહેલાં ભૂલેખ વેરિફિકેશન કરવું પડશે, ઈ કેવાયસી વેરિફિકેશન પણ કરાવવું પડશે. આ કામ નથી કરાવતા તો તમે હપ્તાથી વંચિત છો.
વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે એમઆર સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને હાલ આ યોજનામાં અત્યારે લાભ મળી રહ્યો છે. એટલે કે મિત્રો, અત્યારે સરકાર તો મિત્રો ખેડૂતોના હિતમાં અનેક યોજનાઓ ચલાવે છે, પરંતુ ખેડૂત મિત્રો અત્યારે જરૂરી ડોક્યુમેન્ટો અપડેટ કરતા નથી. ખાસ કરીને મિત્રો, ખેડૂતોના જમીનમાં નામ ન હોય તો પણ ખેડૂતો અત્યારે અરજી કરી રહ્યા છે, એવા ખેડૂતોને હપ્તો મળતો નથી. એટલે કે જે અપૂરતી માહિતી હોય છે અને ખાસ કરીને જે અરજદાર ખોટી રીતે અરજી કરતા હોય છે એવા ખેડૂતોને પણ યોજના અંતર્ગત લાભ મળતો નથી. અને વાત એ રહી કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તો જે અઢારમો હપ્તો છે હે મિત્રો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એટલે કે દસમા મહિનાની પાંચ તારીખે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો. એમાં મિત્રો નવ કરોડથી વધુ ખેડૂતોને યોજના લાભ મળ્યો હતો અને બે કરોડ એવા ખેડૂતો હતા કે એમને આ યોજના અંતર્ગત લાભ નહોતો મળ્યો, જેનું મુખ્ય કારણ હતું ઈ કેવાયસી અને જમીન વેરિફિકેશનની જે વિગત હોય એ હતા. ખાસ મિત્રો, જે ખેડૂત મિત્રો ખોટી રીતે અરજી કરીને યોજના અંતર્ગત લાભ લીધો હતો એવા ખેડૂતોને પણ આ યોજના અંતર્ગત લાભ મળતો નથી. અને ઓગણીસમા હપ્તાની વાત રહી તો ઓગણીસમો હપ્તો છે ખેડૂતોના ખાતામાં હવે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે એ જમા થઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ વિશે થોડીક જાણકારી હું તમને આપી દઉં. તો કે લેપટોપ સહાય બે હજાર ચોવીસ આ યોજના અંતર્ગત યોગ્ય વિદ્યાર્થીઓ છે એમને ચાલીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે અને તેમની અંદર શૈક્ષણિક જરૂરિયાત અનુરૂપ લેપટોપ ખરીદવાની સુવિધા આપવામાં આવે છે. આ યોજના લાભ લેવા માટે વિદ્યાર્થીઓએ ચોક્કસ માપદંડોને પૂર્ણ કરવા આવશ્યક છે. તેઓ અઢારથી લઈને ત્રીસ વર્ષ વચ્ચેના ગુજરાતના કાયમી રહેવાસી હોવા જોઈએ. માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછું બાર ધોરણ સુધી તો અભ્યાસ કરેલો હોવું જોઈએ. લાયકાત ધરાવતા જે ખાસ કરીને જે યુવાનો છે, જે વિદ્યાર્થીઓ છે એમને અરજદારને આધાર કાર્ડ છે, ઓળખનો પુરાવો છે, રહેઠાણનો પુરાવો, પાન કાર્ડ, મતદાન આઈડી, જાતિ પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ અને માન્ય જે મોબાઈલ નંબર જે અત્યારે હાજર હોય તે જરૂરી ડોક્યુમેન્ટ લઈને ખાસ કરીને તમે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને આ યોજના અંતર્ગત તમારે ખાસ કરીને જો તમે બાર પાસ વિદ્યાર્થીઓ છો તો આ યોજના માત્ર વિદ્યાર્થીઓ માટે છે. બાર પાસ વિદ્યાર્થીઓને જ આ લેપટોપ સહાય યોજના અંતર્ગત અત્યારે ચાલીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે એ કેન્દ્ર સરકાર પૂરી પાડી રહી છે.